લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ 12 વિષય નામાના મૂળ તત્વોમાં ચેપ્ટર નંબર 5 ભાગીદારીનો પ્રવેશ, જેમાં આપણે દાખલા નંબર 8 ઉપર ચર્ચા કરીશું. દાખલા નંબર 8 ઉપર જે હવાલાઓ છે એની ઉપર ખાસ વાત કરીશું અને એની પુનઃમૂલ્યાંકન ખાતામાં કઈ રીતે અસર થાય, પાકા સરવૈયામાં એની કઈ રીતે અસર થાય એના ઉપર આપણે વાત કરીશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આવનારા મારા તમામ વિડીયો તમને મળતા રહે. અને કોમેન્ટ બોક્સમાં મને એ પણ કહો કે તમને મારી ટેકનિક સારી લાગે છે કે નથી લાગતી. જો મિત્રો તમને મારી ટેકનિક સારી લાગતી ન હોય તો આપણે ટેકનિકમાં બદલાવ કરીશું, તો તમે મને સજેશન પણ આપી શકો છો. અને આપણે આ રીતે નવા નવા દાખલાઓ ધોરણ 12ની અંદર નામાના મૂળ તત્વોમાં આપણે લાવતા રહીશું. તો મિત્રો દાખલો જોઈએ. હવે જો પ્રવેશનો જ્યારે દાખલો હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ એક ભાગીદાર પેઢીમાં પ્રવેશ કરતો હોય અને એની સાથે સાથે એ મૂડી અને પાઘડી પણ લાવતો હોય. તો પહેલાં તમારે દાખલામાં જોઈ લેવાનું કે પ્રવેશનો દાખલો છે તો એમાં તમને લખ્યું હશે કે ભાગીદારની નીચેની શરતોએ પ્રવેશ આપવામાં આવ્યો છે. આપણે આ જે દાખલો છે આઠમો, એમાં ઋષિલને આપણે પ્રવેશ આપેલો છે, જેમાં 1 લાખની મૂડી લાવેલો છે અને 24,000 રૂપિયા તરીકે પાઘડી લાવ્યો છે. હવે જ્યારે પણ ભાગીદાર પાઘડી રોકડમાં લાવશે ત્યારે આપણે પ્રીમિયમ પદ્ધતિ કહીશું. તો આપણે રોકડ ખાતાની અંદર એણે પાઘડીના પ્રીમિયમ ખાતે એટલે કે 24,000 રૂપિયા આપણે લખીશું અને એ પાઘડીનું પ્રીમિયમ આપણે ભાગીદારો વચ્ચે વહેંચી દઈશું. જે પ્રમાણ તમને છે ત્યાગના પ્રમાણમાં આપણે વહેંચીશું. હવે ત્યાગના પ્રમાણમાં અહીં તમને તમારી પાસે દાખલામાં જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ બંને આપેલું છે, તો તમે ત્યાગના સૂત્રની મદદથી આ રીતે તમે ત્યાગના સૂત્રની મદદથી જૂનો ભાગ માઇનસ નવો ભાગ મૂકી તમે પહેલો આપણો ભાગીદાર છે આભા, તો આભાનો ત્યાગ પહેલો શોધીશું આપણે. એના પછી આપણે બીનાનો ત્યાગ શોધીશું. તો આભાનું જૂનું પ્રમાણ છે 2:1, તો 2/3 થશે, આનું થશે 1/3 અને નવું પ્રમાણ છે આપણું 2:1 એમાં આપણે આવશે 2/5 અને માઇનસ 1/5. જે ત્રીજું છે 2/5 એ ઋષિલનું છે તો એ આવશે નહીં. તો અહીંયા આપણે ચોકડી ગુણાકારનો ઉપયોગ કરીશું. 5 તરી 15, 5 દુ 10 અને 3 દુ 6, તો આવશે 4 ભાગ્યા 15. અને અહીંયા આવશે આપણી પાસે નીચે ચોકડી ગુણાકાર, એટલે કે 15, અહીંયા 5 એકા 5 તો 5, વચ્ચે માઇનસ, અને 3 એકા 3 તો 5 માઇનસ 3 તો આવશે 2 ભાગ્યા 15. તો આ રીતે તમને ત્યાગનું જે પ્રમાણ છે, ત્યાગનું પ્રમાણ એ છે 4:2 મળશે, કે જેને તમે 2 વડે ભાગશો તો 2:1 આવશે. એટલે કે આપણું જે જૂનું પ્રમાણ છે એ જ ત્યાગનું પ્રમાણ થશે, પણ તમારે આ રીતે ગણતરી કરવી પડશે. તો હવે આપણે 24,000 છે એને આપણે 2:1ના પ્રમાણમાં વહેંચીશું તો એ આવશે 16,000 અને 8,000. તો 16,000 અને 8,000 આપણી પાસે આવી ગયા છે. 1 લાખ એ મૂડી લાવ્યો છે, તો 1 લાખની એન્ટ્રી આપણે એના મૂડી ખાતામાં લખીશું અને રોકડ બેંક ખાતાની અંદર ઋષિલના મૂડી ખાતે 1 લાખ બતાવીશું, જ્યારે પાઘડીના પ્રીમિયમ ખાતે 24,000 બતાવીશું. તો આપણો આ પહેલો હવાલો છે. બીજા નંબરનો હવાલો છે, એમાં આપણે જમીન મકાન છે, તો જમીન મકાન તમારે અંદરના કોલમમાં લખવાનું ને એમાં 17,000નો વધારો કરવાનું કીધું છે, એટલે કે 17,000થી વધારવી આવું લખ્યું છે. તો એ વધારો એ આપણો ફાયદો થશે, તો એ આવશે એની બીજી અસર પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ, કેમ કે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ એ આપણો નફો કહેવાય, અને જ્યારે બી મિલકતમાં વધારો થાય ત્યારે નફો થશે, તો એટલા માટે આપણે એને જમા બાજુ લખ્યું છે. યંત્રોની કિંમત 32,000 સુધી રાખવી આવું લખેલું છે, તો એમાં આપણે 32,000 બહારના કોલમમાં લખીશું અને 8,000નો આપણો ઘટાડો થશે, એટલે કે મિલકતની કિંમતમાં ઘટાડો થયો, જે આપણું નુકસાન કહેવાશે, તો એને આપણે ઉધાર બાજુ લખીશું યંત્રો ખાતે. તો આ રીતે આપણા ત્રીજા નંબરનો આપણો હવાલો છે. એના પછીનો હવાલો છે આપણો ચોથો હવાલો, જે છે ગાલખાત અનામતની જોગવાઈ કરવી દેવાદારો પર 10%. તો ગાલખાત અનામતમાં દેવાદારો 24,000 અંદરના કોલમમાં લખી 10% ગાલખાત અનામત, જેને હવાલાની નવી ગાલખાત કહેવાશે, જે 2,400 રૂપિયા આવશે અને આપણે બાદ કરીશું તો 21,600 આવશે. અને આપણા જૂના જે પાકું સરવૈયું છે એની અંદર આપણને ગાલખાત અનામત 2,000 આપેલા છે, તો 2,400 માઇનસ 2,000 એટલે કે 400 રૂપિયાની ગાલખાત અનામત જે આપણું દેવું છે, એટલે કે નુકસાન થશે, તો ઉધાર બાજુ આવશે 400 રૂપિયા. એના પછી છે નહીં ચૂકવેલ વીજળી ખર્ચ, એટલે કે ચૂકવવાના બાકી વીજળી ખર્ચ 1,100 રૂપિયા છે, તો એ ચૂકવવાના બાકી વીજળી ખર્ચ તરીકે આપણે અસર આપીશું મૂડી દેવા બાજુ, અને એની બીજી અસર આવશે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, કેમ કે આપણું દેવું છે, દેવામાં વધારો થયો એટલે કે એને આવશે ઉધાર બાજુ. તો આ રીતે ચૂકવવાનું બાકી વીજળી એ આપણે લખીશું. પછી તમને નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે, તો જે આપણે નવું પ્રમાણ જે આપ્યું છે એના આધારે આપણે આ જે ભાગ છે, એટલે કે ત્યાગનો ભાગ છે, આપણે શોધેલો. તો હવે બાકીની જે એન્ટ્રીઓ બાકી છે કે જેમાં લેણદારો છે, દેવી હુંડી છે, તો એ આપણે મૂડી દેવા સાઈડ લખીશું. સ્ટોક છે, રોકાણો છે, અને રોકડ બેંક, તો રોકડ બેંકની જે બાકી છે આપણે રોકડ બેંક ખાતું જે બનાવ્યું છે એમાં ઉધાર બાજુ લખીશું. બાકી આગળ લાવ્યા 2,000, 1 લાખ આપણી પાસે હતા જ અને 26,000, તો આપણે ટોટલ કરીશું તો આવશે 1,26,000, જેની એન્ટ્રી બાકી આગળ લઈ ગયા તરીકે આપણે અહીંયા રોકડ બેંક ખાતે 1,26,000 લખીશું. એના પછી છે મૂડી ખાતાની બાકી, જેમાં 80,000 અને 60,000 આપેલા છે, તો બાકી આગળ લાવ્યા તરીકે શરૂઆતની બાકી આવશે. સામાન્ય અનામત એ ભાગીદાર વચ્ચે વહેંચાઈ જશે, તો એ 2:1ના પ્રમાણમાં 18,000 અને 12,000 અને 6,000 તરીકે વહેંચીશું. કારીગર વળતર અનામત જે 4,500 રકમ છે જેને આપણે વહેંચીશું તો એ 3,000 અને 1,500 આવશે. એના પછી છે રોકાણ અનામત જે 1,500 આપેલું છે, જેને આપણે 2:1ના પ્રમાણમાં વહેંચીશું તો 1,500 રૂપિયા આવશે. તો આ રીતે આપણે જે એન્ટ્રીઓ છે મૂડી દેવા સાઈડની એ લખી દઈશું. મિલકત લેણા સાઈડ જે એન્ટ્રીઓ છે એમાં આપણે લગભગ બધી જ એન્ટ્રીઓ આપી દીધેલી છે, જેમ કે જમીન, મકાન, યંત્રો, દેવાદારો, સ્ટોક અને રોકડ બેંકની બાકી આપણે રોકડ બેંકના ખાતામાં આપેલી છે. અને એક મુખ્ય અને મહત્વની વાત કે જો પાકા સરવૈયામાં પાઘડી આપી હોય તો તમે જોઈ શકો છો કે મિલકત લેણા સાઈડ ટોપમાં આપણે પાઘડી આપેલી છે. પાઘડી એ ભાગીદાર વચ્ચે વહેંચાઈ જશે, કેમ કે જૂની પાઘડી છે, તો 18,000 રૂપિયા આપણે જૂના પ્રમાણમાં એટલે કે 12,000 અને 6,000 આ રીતે વહેંચીશું. 18,000ને 2:1ના પ્રમાણમાં. જાહેરાત ઝુંબેશ ખર્ચ એ પણ અવાસ્તવિક મિલકત કહેવાય, તો એ પણ ભાગીદારો વચ્ચે વહેંચાઈ જશે કે જે 6,000 છે તો એ આ રકમ આવશે 4,000 અને 2,000. તો આ રીતે આપણે બધી જ એન્ટ્રીઓ મૂકી દીધેલી છે, હવાલા પણ સોલ્વ થઈ ગયા છે. તો અહીંયા તમારો દાખલો પૂરો થાય છે. ટોટલ તમારે આ રીતે મારવું. ટોટલ મારવા માટે તમારે પહેલાં પુનઃમૂલ્યાંકન ખાતાનું જે ટોટલ છે, આપણે પુનઃમૂલ્યાંકન ખાતાનું ટોટલ આપણું થશે 17,000 અને એમાંથી આપણે ઉધાર બાજુની રકમ બાદ કરીશું તો 7,500 આવશે, જેને આપણે 2:1ના પ્રમાણમાં એટલે કે જૂના પ્રમાણમાં વહેંચીશું તો 5,000 અને 2,500 આવશે, જે આપણે મૂડી ખાતે લઈ જઈશું. પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો, તો અહીંયા પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો 5,250 આપણે લખેલો જ છે, તો એ રકમ અહીંયા આપણે લાવી દઈશું. અને રોકડ બેંક ખાતાનું ટોટલ 1,26,000 એ પણ આપણે પાકા સરવૈયામાં દર્શાવી દીધું છે. તો આ બે જે ખાતા છે એનું આપણે ટોટલ કરી દીધેલું છે. મૂડી ખાતામાં આપણે ત્રણ ભાગીદારનું ટોટલ કરીશું, એમાંથી આપણે ઉધાર બાજુની જે રકમ છે બાદ કરીશું, તો અહીંયા આપણે લખીશું બાકી આગળ લઈ ગયા, તો એમાં આવશે 1 17 ટોટલ છે, એમાંથી આપણે બાદ કરીશું 16,000, તો એ આવશે 1,01,000. બીનાનું ટોટલ કરીશું તો આવશે 78,500 અને જેમાંથી આપણે 8,000 બાદ કરીશું તો એ આવશે 70,500. તો લાસ્ટમાં આપણે રુશિલમાં છે 1 લાખ, તો અહીંયા આપણે ઉધાર બાજુ કંઈ છે નહીં, તો 1 લાખ રૂપિયા જ એની બાકી વધશે. તો બાકી આગળ લઈ ગયા આપણે પાકા સરવૈયામાં લખી દઈશું આભા, બીના અને ઋષિની મૂડી તરીકે 1,01,000, 70,500 અને 1 લાખ, તો એનું ટોટલ આવશે 2,71,500. બંને બાજુનું ટોટલ જ્યારે તમે કરશો તો બંને બાજુનું ટોટલ 3,12,600, 3,12,600 સરખું આવશે. તો આ રીતે આપણે ભાગીદારી પ્રવેશનો દાખલા નંબર 8 ઉપર આજે ચર્ચા કરી. તો thank you વિદ્યાર્થી મિત્રો.